ભરૂચમાંથી ઝડપાયેલ રૂપિયા 13 લાખના એમડી ડ્રગ્સમાં એસઓજીની તપાસમાં ઓવૈસીની એઆઈએમઆઈએમ પાર્ટીનો પૂર્વ શહેર પ્રમુખ સાહિલ મલેક માસ્ટરમાઇન્ડ હોવાનું ખુલતા ખળભળાટ મચી ગયો છે. ભરૂચના ગરીબ નવાઝ એપાર્ટમેન્ટમાંથી 130 ગ્રામ રૂપિયા 13 લાખના એમડી ડ્રગ્સ પ્રકરણમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની તપાસમાં ઓવૈસીની પાર્ટીના પૂર્વ શહેર પ્રમુખ સાહિલ મલેકની સંડોવણી બહાર આવી છે. પોલીસે એફેડ્રિન ડ્રગ સાથે અમીન ઉર્ફે જાવેદ હનીફ ઇબ્રાહીમને ઝડપી પાડ્યો હતો, જેની પૂછપરછમાં ભરૂચમાં નશીલા પદાર્થના વેપારના તાર મુંબઈ સાથે જોડાયેલા હોવાનું ખુલ્યું હતું. આરોપીએ મુંબઈના તોસીફ યુસુફ પટેલ પાસેથી આ ડ્રગ્સ ખરીદ્યું હોવાનું ખુલતા એસઓજીએ તેને મુંબઈથી ઉઠાવી લીધો હતો. બીજી તરફ અમીને મુંબઈના તોસીફ ઉપરાંત ભરૂચના સિપાઈવાડમાં રહેતા મોહમ્મદ સાહિલ સિકંદર મલેક પાસેથી પણ ડ્રગ્સ ખરીદ્યું હોવાનો ઘટસ્ફોટ કર્યો હતો. ઓવૈસીની પાર્ટીનો સાહિલ પૂર્વ શહેર પ્રમુખ હતો, જે હાલ વોન્ટેડ છે. સાહિલને હાલ ઝડપી પાડવા માટે એસઓજી શોધખોળ ચલાવી રહી છે. જે પોલીસ પકડમાં આવ્યા બાદ તે કેટલા સમયથી આ ડ્રગ્સનો કારોબાર કરતો હતો અને આ રેકેટમાં બીજા કેટલા આરોપીઓ સંડોવાયેલા છે, સાથે જ અત્યાર સુધી ડ્રગ્સનો જથ્થો કેટલા લોકોને અપાયો સહિતની સ્ફોટક વિગતો બહાર આવી શકે તેમ છે.